નાની બચત યોજના હેઠળ પોસ્ટ ઓફિસ રીકરીંગ બચતના નવા ખાતા ખોલવા માટે A S L double S five card issue ન થતા હોવાની રજૂઆત કલેક્ટરને કરવામાં આવી છે. એમપી કેબીવાય એજન્ટ બહેનોએ કહ્યું હતું કે એક તરફ આત્મનિર્ભર થવાની વાતો કરવામાં આવે છે, બીજી તરફ યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી, જેથી બે હજાર જેટલી બહેનોને છેલ્લા છ મહિનાથી નવું ખાતું ખોલાવી શકી નથી, જેથી રોકાણ કરતા અન્ય ખાનગી રોકાણોમાં રોકાણ કરવા લાગ્યા છે, જેથી બે હજાર બહેનોની આવક સામે પણ પ્રશ્ન ઊભા થયા છે. પોસ્ટ ઓફિસમાં ચાલતી હાલની રિકરિંગ બચત યોજનામાં ખાતું ખોલાવતા પહેલા ઇસ્યુ કરવામાં આવતા કાર્ડ બનાવવાનો ફરજિયાત છે, જે છેલ્લા કેટલાક માસથી ઉપલબ્ધ કરાવતા નથી. આ અંગે અગાઉ પણ કલેક્ટરમાં લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તો છતાં કોઈ ઉકેલ આવતો નથી. નિમિષા અગ્રવતીએ જણાવ્યું હતું કે નવા ખાતે ન ખોલી શકવાના કારણે અમારા ગ્રાહકો અન્ય બેંકોમાં તથા ખાનગી રોકાણોમાં રોકાણ કરવાનું શરૂ કરી દીધું છે, જેથી એજન્ટ બહેનો આ પ્રકારના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેમના પરિવારના ગુજરાન ચલાવવાનો પણ મોટો પ્રશ્ન ઊભો થાય તેમ છે, જેથી આ બાબતે વહેલી કાર્યવાહી કરીને કાર્ડ સત્વરે મળતા થાય તેવી રજૂઆત કલેક્ટરને કરવામાં આવી.
રજૂઆત લઈને આજે આવ્યા. આપનું નામ?
મારું નામ શાહ અમી છે અને નાનપુરા હેડ ઓફિસમાં અમારી રિકરિંગની એજન્સી ચાલે છે. આજે અમે બધા બહેનો અહીંયા કલેક્ટર સાહેબને અરજી કરવા માટે આવ્યા છીએ કે છેલ્લા છ મહિનાથી રિકરિંગના નવા કાર્ડ ખોલવા માટે અહીં અમને કાર્ડ મળી રહ્યા નથી. અને આ અમારી રિકરિંગની જે એજન્સી છે એ મહિલા પ્રધાન એજન્સી છે અને જેના પર ઘણા બધાનું ગુજરાન ચાલે છે. કાર્ડ ન હોવાને લીધે અમે નવા ખાતા ખોલી શકતા નથી, લોકોને બચત કરાવી શકતા નથી, જેને લીધે એમને પણ નુકસાન થાય છે અને અમારી ઇન્કમ પર પણ અસર થાય છે, જેને લઈને અમારું ગુજરાન ચાલે છે. અને જે મોદી સાહેબે કીધું છે આત્મનિર્ભર બનવાનું, જે અમે કરી રહ્યા છે, પણ કાર્ડ ન હોવાને લીધે એ પૂરું કરી શકતા નથી. એટલે અમારી ખાસ અરજી છે કે અમને સત્વરે કાર્ડ મળે, જેથી અમે અમારા કામે લાગી શકીએ.
મારું નામ નિમિષા અગ્રવેદી છે. હું રજૂઆતમાં અમારે જે પોસ્ટલમાં નાની બચતની મહિલા પ્રધાન સ્કીમ છે એના માટેનું કાર્ડ બાબતે અમારે જે પ્રોબ્લેમ્સ થાય છે બધા લેડીઝોને, તેના માટે હું લઈને આજે અહીંયા ઉપસ્થિત છું.
શું શું પ્રોબ્લેમ તમને થઈ રહી છે?
પ્રોબ્લેમમાં એ જ કે અમે જ્યારે એકાઉન્ટ ખોલતા હોઈએ છીએ નવા ખાતા, ત્યારે અમારે છે ને કલેક્ટરના કાર્ડ હોવા જરૂરી હોય છે. જે કાર્ડ છેલ્લા પાંચ ચાર પાંચ વર્ષથી અમને પ્રોબ્લેમ છે, મળતા જ નથી કાર્ડ, અને વચ્ચે બે એક મહિના મળે અને પાછું નથી મળતા. હવે ભારત, આપણા ભારતમાં એવું છે કે મહિલા પ્રધાનને આત્મનિર્ભર બનાવવાની જે પ્રધાનમંત્રી જે વાત કરે છે એ પ્રમાણે અમને કોઈ સુવિધા અહીંયા મળતી નથી.
અગાઉ તમને કોણે રજ અગાઉ કોને રજૂઆત કરી ચૂક્યા છો?
અગાઉ પોસ્ટ ઓફિસમાં, કલેક્ટર ઓફિસમાં પણ અમે અગાઉ રજૂઆત કરી ચૂક્યા છે અને વારંવાર કહેવા છતાં પણ આમાં કોઈ પ્રશ્નનો ઉકેલ ઉકેલાતો નથી.